હેલો દોસ્તો, સ્વાગત છે તમારું વધારે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાની છે Gopal ઇટાલિયન. જી હા દોસ્તો, Gopal italia તમે જોઈ શકો છો, એક પીએ સાથે રૂબરૂ પોલીસ સ્ટેશનમાં આવી અને વાતચીત કરી રહ્યા છે. તે વાતચીત જ નહીં પરંતુ હુંકાર જેવી વાતચીત થઈ રહી છે. જી હા દોસ્તો, અહીંયા પોલીસને પણ પાછું પડી જવું પડે છે, કેમ કે અહીંયા જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા નહીં પરંતુ Gopal italia જ્યારે વાત કરતા હોય અને એવામાં તેઓ વકીલાત જાણતા હોય પણ પોલીસ પણ જાણતા હોય, આ કાયદા પણ જાણતા હોય, ત્યારે અહીં પીઆઈ સાથે એક વાત થઈ રહી છે કે જે ડીઓ પડી ગયો અને જે એક ખેડૂતનું મોત થયું એવામાં અહીં વાતચીત ચાલી રહી છે. તો એવામાં બેદરકારી જે છે તે ગવર્મેન્ટની ગણવામાં આવે છે. એવામાં ગવર્મેન્ટ બેદરકારીનો કેસ અહીંયા નોંધાવવો પડે એ અહીંયા Gopal italia કહી રહ્યા છે અને અહીંયા મંજૂરી પણ હા પણ પાડી રહ્યા છે પીઆઈ. જોકે સરકારની બેદરકારી છે એમ માને છે, પરંતુ ખેડૂતની ભૂલ છે એમ કે. તમે જોયું તે પ્રમાણે અહીંયા Gopal italia અને પીઆઈ વચ્ચે વાતચીત થઈ રહી છે. જી હા મિત્રો, Gopal italia જે વિસ્તારમાં ધારાસભ્ય બન્યા છે ત્યાંના પીઆઈ 4થી 5 બદલી થઈ છે મિત્રો. જી હા, આ 2 મહિનામાં એટલા બધા બદલી ગયા, આવું ક્યારેય થયું નથી, કેટલાય વર્ષો વયા ગયા, પરંતુ અહીંયા પીઆઈ સાથે વાતચીત કરી રહ્યા છે કે ડીઓ પડવાથી એ ખેડૂતનું મૃત્યુ થયું છે. તેવામાં કહે છે કે બેદરકારી સરકારની છે. તો જી હા, હા પણ પાડે છે પીઆઈ અને કહે છે કે તે ભૂલ તે ખેડૂતની છે મિત્રો. જી હા મિત્રો, આવામાં તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર ને જરૂર બતાવજો. આ વિડીયોને શેર કરજો જેથી કરીને બધાને ખબર પડે અને વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો આવા નવા જ વીડિયો જોવા માટે.